So good morning, Har Har Mahadev, જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં. કેમ છો બધા? તો ફરી મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે જવાના છીએ વાડીએ, જોઈએ આગળ શું થાય, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખાસ કરીને વાત કરું તો મામાના ઘરે ફરી પાછા આપણે આવ્યા છીએ અને મામાએ મસ્ત મજાનું કામ કરી નાખ્યું છે. તો ચાલો તમને બતાવી દઉં. તો ફાઇનલી તમને પત્ર દેખાતા હશે એ ઓલરેડી, એટલે કે મામાએ મસ્ત મજાના ફિટિંગ કરી નાખ્યો છે. અને હાલો આજે આપણે મસ્ત મજાની વાછડી પાસે પણ જઈએ, વાછડું છે રમાડીએ, થોડીક વાર રમાડીને પછી નીકળશું વાડી બાજુ. જો આઘા પાછું કંઈક નવીન થતું હશે તો ઓલરેડી વ્લોગમાં જોડી દેશું. હાલો આપણે સાવ છે. આઈ એમ જેની. એ mummy, what do you meaning? એવું કરીને પછી જેની એમ બોલાવે, એ મમ્મી અહીંયા આવો તો. છોટી જેની. ઓલું આપણે જાય તમને કહેતી હતી ને વાસા પછી અમારા મામાની ને લીંબોડી જોઈ લ્યો, લીંબુની બગડાસટી બોલાવે. અને આ આપણા નાનું વાછોડું વાછોડું હે તો મસ્ત મજાનું ખાઈ રહ્યું છે. જુઓ ખાય છે ઓલરેડી અને હું એની સાથે રમી રહી છું. વાવ, વાગી ગયા છે મસ્ત મજાના 6 અને બધા જો ટાઢાપરનો વાહર ખાય છે. હું બતાવું તમને બ્લોગમાં હો. ટાઢાપરના વાહર ખાઈ છે.
વાહર તો ખાવો જોઈએ ને, મસ્તી નો આવે.
હે મારા બેન લઈને આવે છે ધૂમ બાઈક, નવું મોડલ છોડાયું જોઈ લ્યો. આપણે ધૂમ બાઈક હકાવવાની છે, કયા પોગું કઈ નક્કી ના હોય એટલે ધૂમ બાઈક હાલે છે. આપણા બ્લોગમાં એમ કઈ હોય. અને જો બાકી નજારો આજનો.
મને
આમાં કરી છે તીખા મમરા,
હા.
ખાવા હોય તો આવી જાઓ બધાય. વાત કરું તો અમે નીણ વાટવા જઈ રહ્યા, વાતાવરણ છે આવું મસ્ત મજાનું. તો ઓલરેડી નીકળી છે અને આપણા ભાભી જો શાક સંભારા સુધારવા મહિના છે. અને સાંજે શું બનાવવાનું હે લવ?
મંચુરિયન.
તો ચાલો સાંજે મંચુરિયન બનાવવાનું. તો ઓલરેડી જો મામી આપણે ગાડી પાસે રામપ્યારી પાસે પોગી ગયા છે, તો લઈને નીકળી જઈએ. ફાઇનલી જો વાડી તરફ નીકળી ગયા હી બધાય અને આમ જો બેઠા હે. હાલો હવે આગળ જઈને મળી, કારણ કે વ્લોગ શૂટિંગ કરવા વાળું કોઈ નથી. એક આઈ તો વ્લોગ શૂટ કરું રેડી. અને જો બધાય વાવી દીધું હે, વાવેતર ચાલુ છે અને આવું બધું છે. હાલ આગળ જઈને મળું.
રાવણા.
જો મામી તો રાવણા ખાઈ છે, વાડીએ પોગી ગયા ને?
બહુ મીઠા મસ્ત. હમ.
તો વાડીએ મસ્ત મજાના પોગી ગયા અને પવન પકડી છૂટી. અને અમારો જૂનો રાવણો જોઈ લ્યો. બાકી રાવણા હવે ઉલરી ગયા, બહુ રાવણા રહ્યા નથી. તો હાલો હવે આગળ અમારે હું રૂટ ચાલવાનું હોય એ બધું તમને બતાવી. તો હાલો બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાનું કામકાજ કરી રહ્યો છે, કાંઈક પાણી જાતું એવું લાગે છે.
અને અમારે વાઢવાનું છે ખડ, નીંદવાનું, વાઢવાનું કે નીંદવાનું કંઈક કહેવાય, મને ખબર નથી. જ્યાં અહીંયા પાણી જાય છે. વાહ, વાયલા જાય વાડી, હું મજા જ આવે. જોઈ લ્યો વાડીનો આખો નજારો. ઠેઠ માંથી આ બાજુ બધું આ સાઈડ હાલી આવ્યું. અને જો અહીંથી પાણી આવતું આવે આમથી, જો આ પાણી પાઈ છે ભાઈ. આ ક્યારામાં પાણી જાય છે જો, ઠેઠ સામે સુધી લઈ જાઓ. મામી અહીંયા પોગી ગયા છે અને આપણે અહીંયા જાહું લેવરાવા. હાલો ત્યાં જ જઈ. દવાની પદ્ધતિ બાકી. પાણી આમથી આવતું જાય, અહીંથી આવતું જાય, અહીંથી આમ આવતું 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 આખા ધોરિયામાં દવા છાંટી. હાલો આપણે ત્યાં જઈને મળી હો. આ શું કરો હો?
મેં ખડ વાઢી છે, વાઢ્યું વાઢ્યું, ખડ વાઢી.
હે જો મામી વાઢે મસ્ત મજાનું હો.
ભોકળ
અને જો આ ધોકડ અને આ ખડ બધું આખું કેટલું બધું હે જોઈ લ્યો.
વાટતું જવાનું ભેગું બાય, વાટતું જવાનું ભેગું આવું બધું.
અને આવું બધું લેતું જવાનું. તો હાલો ખડ બધું કરીને આગળ મળીને જો આપણા મેન મસ્ત અહીંયા પાણી વાળે વાતાવરણ કેવું મસ્ત હે. હાલો વાડીની મોજ માંડી લઈ.
અમાર ભાણી છે ને શીખે છે નીણ વાઢવા છે, જો વાઢ્યું ખડ વાઢે છે.
જો આપણે આટલું લઈ લીધું છે.
હા, સહી લઈ લીધું. કરવાનું જ હોય, શીખવાનું હોય, ન આવડે તો. આ બાજુ નાખ નીચે, આ બીજું નોખું નાખ, તને શીખવાડું.
છે હવે મામી શીખવાડે.
જો હાથ આમ રખાય,
રેડી આપને? મારું બેટું એમ તો અઘરું હે હો.
જો હાથ આમ રખાય, જો આ છે ને હાથ આમ રખાય, આ છે ને આમ આમ હાથ રહે ને અધેર હાથ રખાય, આમ કરી આમ જા,
હા હા, અરે પણ
આમ આમ રાખી.
જો મામી આવા પાથરા કરવાના વાટીને. આપણે લઈ જવાનું ગાય ઢોર માટે. તો હાલો આગળ મળશું. આ જો ગારા વાળી. હટ ભાઈ, જો આ નો હોય એવું કરે છે. કોણ સમજાવે દીપડાને? જલ્દી ફટાફટ મોકલજો અહીંયા. અને આ બધું નાઈ હે ની બતાવવાનું. ઓકે, તો ખોડલમાના મંદિર તરફ જઈ રહ્યા હી બધાય. અને જવાનું જો આમાં આ બાવરું ને એવું બધું દેખાય ને એની અંદર જવાનું હે.
કાંટા લાગે ની હરખી જોઈને હાલ.
તો ઓલરેડી અમે ત્યાં જાય. તો બ્લોગમાં બનો અને માતાજીના દર્શન પણ કરાવું. બહુ જૂનું મંદિર છે અમારે અહીંયા, મજા જ આવો.
આમ કાંટા લાગે
જો માતાજીના દર્શન કરવા જાય હી.
એટલું જોઈને હાલ જો. જય માતાજી.
આ તેતરના પસા હતા પણ હારા આમ વયા ગયા. અને અમે આમાં જઈ હી માતાજીના દર્શન કરવા માટે.
એટલું જોઈને હાલ જો,
અહીં લીંડોળિયા લીંડોળિયા
હાલ જા, જોઈ છે કે ભાઈ ભગે એમાં કાંટા.
તો હાલો હવે ત્યાં જઈને મળું. આમાં હાયલા જઈ હી આગળ જઈને હો. હાયલા જઈ હી મંદિરની નજીક થોડાક પોગવા એવા હે, બતાવું. તો ફાઇનલી ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે. જો
માતાજી, જો ગાંડા કેલા સહી વાઈટ ભૂલી ગયા બધું અમે. જડ જડ
જો આ આપણું ખોડિયારમાંનું મંદિર,
હા, લાય એન્જલ, લાય લાય સંપલા.
ખોડિયારમાંનું મંદિર છે, ખોડિયારમાં છે.
ચલો
તો લીમડા હેઠે બેઠા હે માતાજી અને પવન ફૂલ જોરદાર નો હે. હાલો દર્શન કરી લો, ફરી આગળ મળું. જો આ ખોડિયારમાંના મંદિરે અમે મસ્ત દર્શન કરી લીધા અને 7 વર્ષ છબીના થયા હે.
7 વર્ષ થયા સબીન દળવાથી લઈ આવી હતી. જોઈ સબી ખોડિયાર
અને ખોડિયારમાં મસ્ત કા લીમડા હેઠે બેઠા હે.
લીમડા હેઠે બેઠા છે, દર્શન કરવા આવ્યા માતાજી.
અને જો અમે દર્શન કરવા આવ્યા, આજ અંજાર થઈ ગયો છે માતાજીનો કે આવજો એમ.
હા,
તો હાલો હવે ઘર તરફ મળીએ અને વ્લોગને અહીંયા જ એન્ડ કરી દો. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે એવું પણ હું પ્રાર્થના કરું અને તમને પણ બધાની સાથે સાથે દર્શન કરાવ્યા.
હા,
તો હાલો હર હર મહાદેવ, જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં.
દેવ
ફરી મળશું નવા વ્લોગ સાથે.
સંપલા પહેર ને સંપલા પહેર.